રાજકોટમાં થાળી તો ઘણી બધી જગ્યાએ ઘણા લોકોએ જમ્યા હશે, પણ આ જે જગ્યાએ હું આવ્યો છું ને, ખાલી થાળીની તમે સાઇઝ જુઓ, બાહુબલી જેવડી થાળી છે. આ ગુજરાતી થાળી છે જેની અંદર ચાર પ્રકારના શાક આપે છે. પંજાબી સબ્જી છે, એક લીલોતરી છે, એક બટેટાનું શાક છે, એક કઠોળનું શાક છે, બે સ્વીટ હોય છે, બે ફરસાણ હોય છે, કઢી દાળનું ઓપ્શન આપવામાં આવે છે. આ બધું કોમ્પ્લિમેન્ટરી છે. સલાડ છે, રાયતું છે, અથાણું છે, બે પ્રકારની ચટણી છે, છાશ છે, ભાત છે, આ બધી જ વસ્તુ અનલિમિટેડ છે. સાથે રોસ્ટેડ પાપડ તો છે, પણ પાપડનો ચૂરોય છે, જે ખાતા ખાતા તમને મોજ જ આવી જાય, ચટપટો ટેસ્ટ હોય છે. આ બધી જ વસ્તુઓ અનલિમિટેડ માત્ર બસો ને એંસી રૂપિયામાં જમાડે છે રાજકોટની ફેમસ અને જૂની ને જાણીતી અડિંગો રેસ્ટોરન્ટ, જે આવેલું છે રાજકોટના શાસ્ત્રી મેદાનની એક્ઝેક્ટ સામે. જે લોકો હજી સુધી રાજકોટમાં જો અડિંગોમાં ના જમ્યા હોય તો એકવાર આવી જાજો. અહીંની સર્વિસ અને અહીંનું ફૂડ વર્ષોથી ફેમસ છે. માહિતીને વધુમાં વધુ શેર કરી દેજો અને પહોંચી જાજો.